નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. સ્થાનિક બજારની વાત કરીએ તો ગત સપ્તાહ દરમિયાન ઓગણત્રીસ એમએમ રૂ ગાસડીના ભાવમાં ખાંડીએ રૂપિયા ચોપન હજાર ચારસોની આસપાસની સપાટી વેપાર થયો હોવા જોવા મળ્યો છે. છેલ્લા દોઢ મહિનાથી રૂ ગાસડીના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે, જેની અસરથી કપાસના ભાવ પણ દસ રૂપિયા નીચે આવ્યા છે. દોઢ મહિના પહેલા સિઝનની શરૂઆત થઈ ત્યારે ખેડૂતોની સારી ગુણવત્તાના કપાસના રૂપિયા સોળસો પચીસ સુધી ભાવ મળતા હતા, જેમાં હાલની સ્થિતિએ પ્રતિમણ રૂપિયા પંચોતેર સુધીનો ઘટાડો નોંધાયો છે. હાલની સ્થિતિએ કપાસમાં મહત્તમ વેપાર રૂપિયા ચૌદસો પચાસથી પંદરસો પચાસની સપાટીની વચ્ચે થઈ રહ્યો છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં તેરસો થી ચૌદસો સત્યોતેર, અમરેલીમાં નવસો પચાસથી ચૌદસો એકાવન, સાવરકુંડલામાં તેરસો પચાસથી ચૌદસો સાહીઠ, જસદણમાં તેરસો પચાસથી ચૌદસો એકાવન, બોટાદમાં બારસો પચાસથી ચૌદસો સત્યોતેર, મહુવામાં તેરસો એક્યાસી થી ચૌદસો ઓગણચાલીસ, ગોંડલમાં તેરસો એક્યાસી થી ચૌદસો ને આડત્રીસ, કાલાવડમાં તેરસો ચાલીસથી ચૌદસો બાવન, જામજોધપુરમાં તેરસો થી ચૌદસો એકાણું, ભાવનગરમાં બારસો થી ચૌદસો એકસઠ, જામનગરમાં બારસો થી ચૌદસો સિત્તેર, બાબરામાં ચૌદસો થી ચૌદસો પંચ્યાસી, જેતપુરમાં આઠસો થી ચૌદસો એકસઠ, વાંકાનેરમાં બારસો સિત્તેર થી ચૌદસો અડતાલીસ, મોરબીમાં અગિયારસો પચાસથી ચૌદસો છોતેર, રાજુલામાં તેરસો એકવીસથી ચૌદસો એકાવન, હળવદમાં તેરસો થી ચૌદસો છન્નું, વિસાવદરમાં બારસો એકાવનથી ચૌદસો છવ્વીસ, બગસરામાં બારસો થી ચૌદસો બાસઠ, ઉપલેટામાં બારસો પચાસથી ચૌદસો ચાલીસ, માણાવદરમાં ચૌદસો વીસથી પંદરસો વીસ, ધોરાજીમાં તેરસો છોતેરથી ચૌદસો છેતાલીસ, વિછિયામાં નવસો પચાસથી ચૌદસો પંચાવન, ભેસાણમાં એક હજારથી ચૌદસો છોતેર, ધ્રોલમાં બારસો ચાલીસથી ચૌદસો છપ્પન, દશાડા પાટડીમાં તેરસો સાઠથી તેરસો એસી, પાલીતાણામાં બારસો નેવું થી ચૌદસો છેતાલીસ, હારીજમાં તેરસો પચાસથી ચૌદસો બેતાલીસ, ધનસુરામાં બારસો પચાસથી તેરસો સિત્તેર, વિસનગરમાં બારસો એકાવનથી ચૌદસો ત્રેસઠ, વિજાપુરમાં એક હજારથી ચૌદસો સડસઠ, કુકરવાડામાં તેરસો પંચ્યાસી થી ચૌદસો અઠ્ઠાવન, ગોઝારિયામાં બારસો વીસથી ચૌદસો પચાસ, હિંમતનગરમાં તેરસો એકત્રીસથી ચૌદસો ને ચોરાણું, માણસામાં બારસો થી ચૌદસો અડતાલીસ, કડીમાં તેરસો દસ થી ચૌદસો તેતાલીસ, મહેસાણામાં એક હજાર થી ચૌદસો પંચાવન, પાટણમાં બારસો પચાસ થી ચૌદસો ચોસઠ, થરામાં તેરસો અઠ્ઠાણું થી ચૌદસો ચાલીસ, તલોદમાં તેરસો નેવું થી ચૌદસો પંચોતેર, સિદ્ધપુરમાં તેરસો ત્રીસ થી ચૌદસો એસી, વડાલીમાં ચૌદસો થી ચૌદસો ચોરાણું, બેચરાજીમાં બારસો પચાસ થી ચૌદસો પચીસ, કપડવંજમાં બારસો થી તેરસો, વિરમગામમાં તેરસો પંદર થી ચૌદસો ચોત્રીસ, ચાણસ્મા બારસો તેતાલીસ થી ચૌદસો સુડતાલીસ, ખેડબ્રહ્મામાં તેરસો સિત્તેર થી ચૌદસો પચાસ, શિહોરીમાં તેરસો એકાવન થી ચૌદસો ચાલીસ, લાખાણીમાં તેરસો પચીસ થી ચૌદસો સાત, સતલાસણામાં તેરસો થી ચૌદસો અઢાર, આંબલિયાસરમાં એક હજાર થી ચૌદસો પંચાવન. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.